નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું શિક્ષણ સાગરમાં. સર્ટિફિકેટ ડાઉનલોડ કેવી રીતે થશે? શું તમારે પણ 10મા મોડ્યુલ પછી આગળ નથી વધતું? પુનરાવર્તન ઓપ્શન આવે પછી શું કરવું? સંપૂર્ણ માહિતી લઈને આવી ગયું છે શિક્ષણ સાગર આપની સાથે. તો મિત્રો, સમગ્ર વિડીયોને આપણે જોઈએ. સૌથી પહેલાં પ્રશિક્ષક તાલીમ વખતે જો આપને પુનરાવર્તન લખાઈને આવે છે તો મોડ્યુલ પૂર્ણ થયા બાદ પુનરાવર્તન આવે તો એનો મતલબ છે મોડ્યુલમાં તમે પૂરતો સમય આપ્યો નથી અને મોડ્યુલ માટે તમારે પૂરતો સમય આપવો પડશે. આપની તાલીમ હજુ આમાં પૂર્ણ થઈ ગણવામાં આવશે નહીં. ત્યારબાદ આગળ જોઈએ તો સમગ્ર જે રિસ્પોન્સ છે તેમાં પુનરાવર્તન કરો, એમાં તમને મોડ્યુલના નામ લખવામાં આવેલા છે. જે તમામ મોડ્યુલો આપવામાં આવ્યા છે, 10 મોડ્યુલ, તેમના નામ અંદર આપને મૂકવામાં આવેલા છે. મહત્ત્વપૂર્ણ યાદ રાખવાની વાત છે કે સુનિશ્ચિત તમારો સમય આમાં કરવાનો છે અને તમે પર્યાપ્ત સંલગ્નતા વિના ખૂબ જ ઝડપથી પ્રગતિ કરો છો, આ બાબતને પણ ખાસ ધ્યાનમાં આવે છે. પરિપત્રમાં બતાવ્યા મુજબ 15/8/2024 પછી ફેસ ટુ ફેસ મોડમાં Dhoran 3 થી 10ના શિક્ષકો માટે પ્રથમ સત્રના 3 દિવસની તાલીમનું આયોજન કરવામાં આવનાર છે. જે ફેસ ટુ ફેસ આપણે તાલીમનું આયોજન થવાનું છે તે પરિપત્રની અંદર ઉલ્લેખ કરવામાં આવેલો છે. શિક્ષકો માટે 50 કલાકની વ્યાવસાયિક સભ્યતા તાલીમ સાથે આ બંને મોડ્યુલના 20 કલાક સાંકળી લેવાનું નક્કી કરવામાં આવેલું છે, જેમની અંદર આપણે એક મોડ્યુલના 10 કોર્સ અને મોડ્યુલ 2ના 10 કોર્સ, મોડ્યુલ 1માં 10 કલાક, મોડ્યુલ 2માં 10 કલાક, મોડ્યુલ 1 15/7થી 15/8 અને મોડ્યુલ 2 16/8/2024 સુધી મૂકવામાં આવેલું છે. જો મહત્ત્વનો પ્રશ્ન છે, સર્ટિફિકેટ કેવી રીતે ડાઉનલોડ કરવું? તમે તાલીમ લીધી છે, એમાં સ્વિફ્ટ ચેટમાં પ્રશિક્ષકનું સર્ટિફિકેટ ડાઉનલોડ કરવા માટે મોડ્યુલ 1, 2ની કુલ 20 કલાકની સંપૂર્ણ તાલીમ થાય ત્યારબાદ જ સર્ટિફિકેટ ડાઉનલોડ થઈ શકે છે એવી સંપૂર્ણ શક્યતા છે. તો મિત્રો, આ બાબતને ખાસ કાળજી રાખશો. ખૂબ ખૂબ આભાર.